દેવગઢ બારિયાના રાજમહેલમાં આજે વન્યપ્રાણી દીપડા ઘૂસી ગયો હતો ને જેમાં એક કામ કરતા સફાઈ કર્મી ઉપર હુમલો કર્યો હતો. બનાવની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. જો કે આ વન્યપ્રાણી દીપડો ઝાડી ઝાંખરામાં ક્યાંક જંગલ તરફ જતો રહ્યો હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. ત્યારે વાત કરીએ દેવગઢ બારિયાની, તો દેવગઢ બારિયામાં અગાઉ પણ બે વખત દેવગઢ બારિયા નગરમાં દીપડો પ્રવેશી ચૂક્યો હતો. આપણે જણાવી દઈએ કે દાહોદ જિલ્લો એ અફાટ વનરાજી ધરાવતો જિલ્લો છે અને આ અફાટ વનરાજીમાં વન્યપ્રાણી દીપડા, ઝરખ, રીંછ જેવા હિંસક જે પ્રાણી હોય છે તે પણ વસવાટ કરે છે. ત્યારે દેવગઢ બારિયાના રાજમહેલ એટલે કે તુષાર બાબાના રાજમહેલમાં આજે દીપડો પ્રવેશી ગયો હતો અને સફાઈ કામદાર 38 વર્ષીય કામ કરી રહ્યો હતો, તેના પર દીપડાએ હુમલો કર્યો હતો. બનાવની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. બૂમાબૂમ થતાં રાજમહેલમાં અન્ય કર્મચારીઓ પણ દોડી આવ્યા હતા. વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વન્યપ્રાણી દીપડાને ઝબ્બે કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે દેવગઢ બારિયા નગરમાં બે વખત અગાઉ પણ વન્યપ્રાણી દીપડાએ દસ્તક દીધી હતી. જોકે હવે આ રાજમહેલમાં દીપડાના પ્રવેશવાની વાત થતાં જ પંથકમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે.
લોકો અહીંયા રાજમહેલમાં નોકરી કરે છે, કામગીરી કરે છે બગીચામાં. ત્યાં કચરો નાખવા ગયેલો, ત્યાં અચાનક દીપડાએ હુમલો કર્યો અને એની જાતે છૂટીને નાઠો, હું મારી જોડે આવ્યો. મેં બી રાજમહેલમાં નોકરી કરું છું. પછી મેં એકલો હતો, મેં બે ભાઈ સાથે. હું એમને 108 દ્વારા દવાખાને.
કેટલું વાગ્યું? કેટલી ઈજાઓ થઈ?
છે એમના છાતીવાળા ભાગમાં અને કાન.